નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વાવાઝોડું અને વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે, કેમ કે છેલ્લા ઘણા દિવસથી અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં, કેરળથી ઉત્તર પશ્ચિમની અંદર જે સિસ્ટમ હતી એ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ ચાલતી હતી. એમાં ઘણા સમયથી આપણે એક અનુમાન લગાવી રહ્યા હતા કે આ સિસ્ટમ છે એ મજબૂત બનીને જો પશ્ચિમ દિશા તરફ થોડી પણ આગળ જાય છે, એટલે કે દરિયાની અંદર જાય છે, તો દરિયાનું તાપમાન ઊંચું છે, સાથે બીજા પણ અન્ય પરિબળો છે એ સક્રિય છે, જેને કારણે એ વાવાઝોડું બની શકે. હવે ખાસ કરીને આજની વાત કરવા જઈએ તો આજે ચિત્ર સ્પષ્ટ થયું છે. અલગ અલગ મોડલોના આધારે જે અમારું જે પ્રિડિક્શન છે આજનું, એ મુજબ જોવા જઈએ તો અત્યારે એ સિસ્ટમ છે એ ઉત્તર તરફ અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહી છે. આજે સાંજે 4 વાગ્યા સુધીનું જે લેટેસ્ટ જેનું લોકેશન ટ્રેસ થયું છે એ મુજબ એ સિસ્ટમ છે એ મુંબઈથી થોડીક દક્ષિણ તરફ છે, એટલે હવે લગભગ આવનારા 12 થી 24 કલાકની અંદર મુંબઈ સુધી પહોંચે તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ છે એ અત્યારે ધીમે ધીમે મજબૂત થઈ રહી છે. જોકે એ સિસ્ટમ સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, ત્યારબાદ 21 તારીખે મજબૂત થઈને લો પ્રેશર બની અને આજે એ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર બની ચૂકી છે. બની શકે કે આવતીકાલે 24 તારીખે સાંજ સુધીમાં એ સિસ્ટમ વધારે મજબૂત થાય અને વધારે મજબૂત થઈને ડિપ્રેશન બની શકે છે. જોકે એ સિસ્ટમ છે એનું જે આપણે વાત કરી રહ્યા હતા કે મુવમેન્ટ, એટલે કે જે એનું આગળ ચાલવાની જે દિશા છે એ અત્યારે ઉત્તર પશ્ચિમ તરફ, એટલે કે મહારાષ્ટ્રમાં મુંબઈ ઉપર થઈ અને ઈશાનના ખૂણા તરફ આગળ વધે તેવી શક્યતાઓ પ્રબળ છે. એટલે એટલું કહી શકાય કે આ સિસ્ટમ છે હવે દરિયા તરફ નથી જવાની એવું અલગ અલગ મોડલો બતાવી રહી છે. અને દરિયા તરફ નથી જવાની એટલે વાવાઝોડાનો ખતરો પણ આપણે હવે ટળી ગયો છે એવું માની શકાય. હવે અત્યારે આજનું જે અમારું પ્રિડિક્શન છે ત્યાં સુધી ચોક્કસ એટલું માની શકાય કે 90% સુધી શક્યતા એવી છે કે હવે આ સિસ્ટમ વાવાઝોડું નહીં બને. અને આપણે ગઈકાલે પણ આ એક્સ્ટ્રા વિડીયોની અંદર જે વાત કરી હતી એની અંદર એ જ વસ્તુ જણાવી હતી કે 24 કલાકની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં. કેમ કે આ સિસ્ટમ છે એ દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી. જો આ સિસ્ટમ છે એ દરિયામાં થોડીક વધારે અંદર હોત, ડીપ સીમાં હોત, તો એને પૂરો સ્પેસ મળે, એના આઉટર ક્લાઉડ છે એ પણ સંપૂર્ણ દરિયામાં રહે અને ત્યાં વાવાઝોડું બની ગયું હોત. ખાસ કરીને આવડી મજબૂત સિસ્ટમ જ્યારે બનતી હોય અને ડીપ સીમાં હોય ત્યારે અમે એડવાન્સમાં જ કહી દેતા હોય કે આ સિસ્ટમ છે એ વાવાઝોડું બનવાની છે. છતાં પણ આ વખતે અમે વાવાઝોડું બનવાનું સ્પષ્ટ એટલા માટે નહોતું જણાવ્યું કેમ કે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી. ખાસ કરીને દરિયાકાંઠાથી નજીક હોય એટલે આપણે એમાં મત મતાંતર કહી શકાય અથવા તો અસમંજસતા આપણે કહી શકતા હોય છે. મોડલોમાં મત મતાંતર હતા, સાથે આ સિસ્ટમ છે વાવાઝોડું બનશે કે નહીં એમાં અસમંજસતા હતી. આવું આપણે ઘણા દિવસથી કહી રહ્યા હતા. આપણે આની ચોખવટ એટલા માટે નહોતા કરી રહ્યા કેમ કે જો આ સિસ્ટમ છે એ દરિયામાં અંદર જાય તો વાવાઝોડું બને અને ઉપરથી જાય તો ડિપ્રેશન બનીને પસાર થાય. એટલે હવે આ ડિપ્રેશન બની અને મુંબઈ ઉપર થઈને આગળ નીકળવાની છે, પણ એને હિસાબે પણ ગુજરાતને ચોક્કસથી વરસાદની અસરો થવાની છે, જેમાં સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોવા મળે, એટલે કે સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ જેવા તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોને વરસાદની અસર વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ જો કે આ વરસાદની અસર જોવા મળી શકે છે, પણ સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક નહીં પણ ઘણા બધા વિસ્તારોને કવર કરી લેશે. અને આ વરસાદો છે એ આજે જોવા જઈએ તો 23 તારીખ છે, એટલે એક અઠવાડિયા સુધી 5 થી 7 દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાએ 1થી લઈને 2 ઇંચ અને અમુક વિસ્તારની અંદર 2 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે. એટલે સૌરાષ્ટ્રમાં પણ આ અઠવાડિયાની અંદર, મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અનેક વિસ્તારોની અંદર કદાચ વાવણી લાયક વરસાદો પણ જોવા મળશે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો થશે. એ સાથે મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેની અંદર આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા અને અમદાવાદ સુધીના વિસ્તારો છે, એમાં પણ હળવા સામાન્ય મધ્યમ વરસાદો પડે તેવું એક અનુમાન છે. એ સિવાયના બીજા વિસ્તારો છે, એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય, દ્વારકા, પોરબંદર, જામનગર જેવા વિસ્તારો હોય, એમાં ખાલી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય. કચ્છમાં પણ એ રીતે ઝાપટાઓ નોંધાઈ શકે છે. અને ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે, મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા, બનાસકાંઠા હોય, વાવ થરાદના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હવે વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, પણ હજુ પણ વરસાદો પડવાના છે અને એ વરસાદોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. અને સાથે વરસાદ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે ગાજવીજની સાથે પવનની ઝડપ પણ જોવા મળી શકે છે. એટલે વાવાઝોડું નહીં આવે, પણ પવન સાથે હવે વરસાદની શક્યતાઓ રહેલી છે અને વાવાઝોડાની 90% શક્યતાઓ હવે ઘટી ગઈ છે. એટલે 90% સુધી એવું કહી શકાય કે હવે આ સિસ્ટમ છે એ વાવાઝોડું નહીં બને. વાવાઝોડું નથી બનવાનું એ એક મોટા અને સારા સમાચાર આપણા માટે ગણી શકાય, પણ ચોક્કસથી હજી વરસાદો છે એ નોંધાશે.